આ તમે જે સોસાયટી જોઈ રહ્યા છો તે સુરતની હાઈફાઈ સોસાયટી છે, અયોધ્યાપુરમ સોસાયટી, વાલક પાટિયા. ત્યાં રાત્રે 3:30 વાગે બે ચોર ટુ વ્હીલ ગાડી ચોરે છે. તમે આખો વિડીયો જુઓ. પણ મારું એવું કહેવાનું છે કે તમારી પાસે એક પાર્કિંગ છે, કરોડો રૂપિયાના મકાન છે, તો તમારી ગાડી ટુ વ્હીલ કે ફોર વ્હીલ હું કામ બહાર મૂકો છો? 10-10 લાખની ફોર વ્હીલો અમુક બહાર મૂકે છે, પછી કે ચોરાઈ ગઈ, પછી કે પ્રમુખ કેમેરામાં જુઓ. તમે તમારી સેફ્ટી તો રાખો થોડી. ટુ વ્હીલ ગાડી છે તે તમે લેવા જાઓ, લાખ રૂપિયાની ગાડી આવે, તો ગેટની બહાર હું કામ મૂકો છો તમે? એની કરતાં ગેટ પાર્કિંગમાં જ મૂકો. 16 ફૂટના પાર્કિંગ અમારી સોસાયટીમાં આપેલા છે, પણ છતાં અમુક લોકોને 50 વાર કહેવા છતાં પાર્કિંગમાં નથી મૂકતા. પછી ચોરી જાય એટલે પ્રમુખ પાસે આવે કે જો તમારી ગાડી ચોરાઈ ગઈ, અમારી ફોર વ્હીલ આમ થઈ. અરે ભાઈ, તો પાર્કિંગમાં જ મૂકો ને. આ વરાછા વિસ્તારનો સોસાયટીનું છે, અયોધ્યાપુરમ સોસાયટી, વાલક પાટિયા. આ જો, આ સૌથી લોકો ચોર બે નનકા આવ્યા છે. આખો તમે વિડીયો જુઓ. અને એ લોકો હમણાં આ કેમેરા છે ફોર વ્હીલના, એની ઉપર કેમેરો અમે લોકો મૂકેલો છે સોસાયટીના પ્રમુખે, એ પણ હમણાં ચોર ઊંચો કરી નાખશે. એટલે ક્યારેય કોઈ એવી વહેમમાં ન રહેવું કે અમારી સોસાયટીમાં કેમેરા છે, નો પ્રોબ્લેમ. કેમેરા હતા ને તો ચોરાઈ ગઈ. હવે નહીં નવી લેવા જાય એટલે 1,15,000ની આવશે. તો પહેલેથી જ પાર્કિંગમાં મૂકો ને. હવે આખી સોસાયટી પાર્કિંગમાં મૂકશે ફોર વ્હીલ કે ટુ વ્હીલ, એ ફક્ત 10 દિવસ માટે, પાછા બધા ભૂલી જશે. પાછા તમે જોવો હમણાં સોસાયટીમાં કે આ હમણાં કેમેરો પણ અલગ કરે છે, તમે જોવો છો ને. અમારી સોસાયટીમાં વોચમેન પણ છે, રાત્રે અને દિવસે અલગ અલગ. તો રાત્રે એના વોચમેન એ ચોર ચોરી કરી ગયા, તમે જોજો ટાઈમિંગ, અને તરત જ પાછા એ વોચમેન પણ લાઇટ લઈને નીકળે ત્યાં. તો ચોર તો એની રીતે ગયા હોય. એટલે હંમેશા વોચમેનની વાટે કે કેમેરાની વાટે ક્યારે ન રહેવું. તમારી ગાડી છે ટુ વ્હીલ કે ફોર વ્હીલ, તમે સેફ્ટી રાખો. પછી પ્રમુખને કહેવાનો કોઈ મતલબ નથી. તો અમુક આવી હાઈફાઈ સોસાયટીમાં પોતાના પાર્કિંગમાં જગ્યા મૂકો, અને અથવા ન જગ્યા હોય તો અમુક સોસાયટીમાં નિયમો છે જ તે કે મોટી વાડી હોય ત્યાં જો આ કેમેરા ચોર અલગ કર્યો, જો તમે જો આખો કેમેરો છે એ આખો ત્રાસો કરી નાખે. તમે આખો કેમેરો જો. અમારી સોસાયટીમાં તો પાર્કિંગ મંદિર છે જે ત્યાં પ્રમુખે કીધેલું જ છે કે ફોર વ્હીલ ત્યાં મૂકી જાઓ ને, 1000 રૂપિયાનો ચાર્જ છે એક મહિનાનો. તો તમારી એક 10 લાખ 15 લાખની ગાડી હું કેમ રોડ ઉપર મૂકો છો? ઓલી સેફ્ટી હોય અને ત્યાં એક વોચમેન હોય, કેટલું ધ્યાન રહે. જો આ હવે શું કરી લેવાનું, આખું તમે જુઓ. હવે હમણાં હું તમને બીજો પણ વિડીયો છે આમાં કે એ ત્યાંથી નીકળશે પેલો વોચમેન પણ લાઇટ લઈને, તે ચોર થોડા ઊભા રહેવાના, ચોર કહેવાના છે હું અહીં ચોર છું એમ. તમે તમારી સેફ્ટી રાખો પોતાની, મહેરબાની કરીને હવે પોતાની ટુ વ્હીલ કે ફોર વ્હીલ પોતાના પાર્કિંગમાં રાખો, અથવા પાર્કિંગમાં જગ્યા ન હોય તો સોસાયટીની વાડીમાં પ્રમુખની પાસેથી લખાવી અને એક મહિને 1000 રૂપિયા ચાર્જ છે ત્યાં તમે મૂકવાનું રાખો પોતાની ગાડીની સેફ્ટી માટે. હવે આ ચોર એક વખત અહીંયા આવી ગયા છે એટલે નથી કહેતા કે આ બધું ભાળી ગયા એટલે હવે આ ચાલુ જ રહેવાનું.